જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો હું આજે ફરી આવી છું તમારા માટે એક નવી રેસીપી લઈને. તો આજની રેસીપી છે ચણા અને બટેકાનું શાક, જે તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ડિનરમાં કે લંચમાં પણ બનાવી શકો છો. તો સૌપ્રથમ આપણે એક કુકર લઈ તેમાં પાણી નાખવાનું છે અને લીલા ચણા નાખી હળદર, મીઠું અને બટેકા નાખીને ઢાંકણ ઢાંકીને આપણે 3થી 4 વિસલ થાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. જ્યાં સુધી આપણે લીલા ચણા ચડે છે ત્યાં સુધી આપણે લીલા કાંદા નહીં, કાંદા અને ટમેટાને આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. તમે આની પ્યુરી પણ બનાવી શકો છો, મેં અહીંયા સમારીને જ લીધા છે. પછી આપણે હવે 3થી 4 વિસલ જેટલી થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈએ કે આપણા ચણા ચડી ગયા છે કે નહીં. તો એર રિલીઝ થયા બાદ પછી આપણે ચેક કરી લઈએ તો આપણા જે લીલા ચણા હતા એકદમ મસ્ત રીતે ચડી ગયા છે. પછી આપણે હવે વઘાર કરવાનો છે. તેના માટે એક પેન લઈ તેમાં તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈ, હિંગ, લીલા સૂખા મરચાં, તેજપત્તું નાખીને બધું થોડી વાર માટે આપણે તતડવા દેવાનું છે. પછી આપણે એમાં ઉમેરવાનું છે ઝીણું સમારેલું આદું અને લસણ. એ થોડી વાર સતળાઈ જાય એટલે આપણે એમાં ઝીણા સમારેલા કાંદા ઉમેરવાના છે. કાંદાને થોડી વાર માટે તેને કૂક કરી લેવાના છે. તે જેવા થોડા બ્રાઉન થાય પછી આપણે એમાં ટામેટાં ઉમેરી દેવાના છે. ટામેટાં ઉમેર્યા બાદ પછી આપણે અંદર બધા મસાલા કરી દેવાના છે. તો અહીંયા મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, મીઠું આપણે બાફવામાં પણ નાખ્યું છે તો ધ્યાનથી ઉમેરવું. હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર નાખીને થોડી વાર માટે કૂક કરી લેવાનો છે. જ્યાં સુધી બધું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટમેટાને કૂક કરવાના છે અને થોડા સોફ્ટ પણ થઈ જશે. અને પછી આપણે એમાં જે બટાકા હતા તેને આપણે ઝીણા સમારીને એ પણ નાખી દેવાના છે અને થોડી વાર માટે તેને પણ કૂક કરી લેવાના છે. પછી આપણે બાફેલા લીલા ચણા હતા જે પાણી સાથે જ મેં ઉમેર્યા છે, કેમ કે મને પાણી બરાબર લાગતું હતું. અગર તમને થોડું વધારે પાણી હોય તો તમે પાણી કાઢીને પણ નાખી શકો છો. પછી થોડી વાર માટે તેને આપણે કૂક કરી દેવાનો છે. 2-3 ઉબાળા આવે ત્યાં સુધી એને કૂક કરી લેવાનો છે. અને પછી આપણે એમાં લીલા ધાણા નાખી અને તમને જો ફાવતું હોય તો થોડું લીંબુ પણ અને ખાંડ પણ નાખી શકો છો. અને આવી રીતના સિમ્પલ જ ભાવે છે. તો આપણું રેડી છે ચણા અને બટાકાનું શાક. Thank you for watching.